જો મિત્રો, તમારે આવો લાઇટનો ગોળો હોય ને તો એલઈડી ગોળો કહેવાય છે. અને આ એલઈડી ગોળો રહ્યો ને, કોઈને ઉડી જાય તો એને કોઈ તમારે ફેંકી દેવાની જરૂર નથી. એનું કારણ છે કે તમારે આ ગોળો રિપેર કરવો હોય ને તો પાછો રિપેર થઈ જાય છે. અને એને રિપેર કરીને તમને બતાવું કે તમે જુઓ કઈ રીતે રિપેર થાય છે. અને તમે અમારો વિડીયો પૂરેપૂરો જોજો કે આવી રીતે એક હોલ્ડર લેવાનું છે અને હોલ્ડરની અંદર લગાવી દેવાનું. લગાવી અને આવો એક વાયરનો ટુકડો લેવાનો છે. આવો વાયરનો ટુકડો લેવાનો, એને આવી રીતની પાંકડી બનાવવાની છે. પછી તમારે એને કરવાનું છે ચેક કે હવે ધારો કે આ કઈ ગોળી ઉડી છે, ઓણે નહીં થતું. જોઈ લો કે ઓણે નથી થતું, કઈ ગોળી ઉડી છે કે ઓણે નથી થતી, ઓણે નથી થતી, ઓણે નથી થતી. આ ગોળી રેડી છે, આ ગોળી રેડી છે, આ કમ્પ્લીટ ગોળી છે, આ એ આ એ કમ્પ્લીટ છે, આ એ કમ્પ્લીટ છે. આવી રીતે વાયરથી ચેક કરી રાખવાનું છે. જે ગોળી ઉડેલી હશે એટલે તમારે આ જોઈ લો કે આપણી ગોળી આરિયા ઉડી ગયેલી છે. આમ તાકો, આ આ ગોળી કરશો, આમ ભેગા બે વાયર કરશો એટલે કમ્પ્લીટ તમારો ગોળો જોઈ લો કમ્પ્લીટ ક્લિયર ચાલુ થઈ ગયો. તો આવી રીતની ગોળી ચેક કરવાની છે. જો આ કમ્પ્લીટ, આ જો આ આ કમ્પ્લીટ ગોળી છે એટલે ને થાય, આ એ કમ્પ્લીટ છે એટલે ને થાય. આ એક જ ગોળી ઉડેલી છે એટલે આ જો કમ્પ્લીટ ક્લિયર થઈ ગયો. તો એના માટે શું કરવાનું છે આપણે કે આ વાયર કાઢી નાખવાનો છે. આ વાયર કાઢી અને આ ગોળીને આપણે તોડી નાખવાની છે. અને આ ગોળી તોડી નાખવાની આવી રીતની, આવી રીતે તોડી અને કમ્પ્લીટ તોડી અને એને પાછી તમારે શું કરવાનું છે, કોઈ સોલ્ડરથી કોઈ વાયર કોઈ સોલ્ડરથી રેણી નાખવાનું. ઓણે હેલ સોલ્ડર મારી અને રેણી નાખો એટલે તમારો ગોળો કમ્પ્લીટ ચાલુ થઈ જશે. કે જોઈ લો, એ આવી રીતે નાખ્યું છે ને તો આને તમે ભેગું કરશો એટલે કમ્પ્લીટ ચાલુ થઈ જશે. જોઈ લો, એટલે આને સોલ્ડર મારો એટલે આ ગોળો તમારે કોઈ નાખી દેવાની જરૂર નથી. ખોટા સો સો રૂપિયા આલીને તમે ગોળો લાવો એટલે કમ્પ્લીટ અહીં સોલ્ડર મારશો એટલે તમારો ગોળો ચાલુ ચાલુ થઈ જાય. એટલે પછી એના માટે આ આ ગોળાનું ઢાંકણું છે, આ ઢાંકણું તમારે આવી રીતનું પાછું ફેરદનું ફિટ કરી દેવાનું અને ગમે તે સોલ્યુશન બીજું લગાવીને ફિટ કરો એટલે કમ્પ્લીટ તમારો ગોળો ચાલુ. ગોળો તમે ખોટો નાખી ગયો.